અત્યારે હું મારા પપ્પાને બધા જઈએ છીએ તેરવાડા મામાના ઘરે. બધા તેરવાડે જતા હતા ને રસ્તામાં હતા ને વચ્ચે જો કાચબો જોયો તમે, ફટાફટ કેવું જતો રહેશે.
હા હા કાચબો
જાય કાચબો રહ્યો જા. પહોંચી ગયા છીએ અમે તેરવાડા ચેહર માતાજીના મંદિરે. હું નાનો હતો ત્યારે મારા મામાના ખોળામાં બેસતો આ રીતે, અને હું આ જાડો હતો. હવે આજ આનંદ બેઠો. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવો વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? ફેમિલી અત્યારે હું મારા પપ્પાને બધા જઈએ છીએ તેરવાડા મામાના ઘરે. જો બધા તૈયાર થઈ ગયા છે અને બેસી ગયા છીએ અને હવે જઈશું તેરવાડા મારા મામાના ઘરે.
દાદાની જોડે.
કીયુ નાના ને બધા જઈએ છીએ. ઘરેથી નીકળ્યા છીએ ને પહેલાં આવ્યા છે ગેસ પુરાવા માટે. બધા ઉતરી ગયા છે. બસ હવે આમના પછી અમારો જ વારો છે. ગેસ પુરાઈ જાય પછી આપણે નીકળીએ તેરવાડા જવા માટે. બધા તેરવાડે જતા હતા ને રસ્તામાં હતા ને વચ્ચે જો કાચબો જોયો તમે, ફટાફટ કેવું જતો રહેશે. જો કીયું ને બધા જોવા આયા કાચબો. જો અરે કાચબો, જો કયું દર્શન કર લો કાચબા દાદાના. અડે કશું ના કરે. જો અહીં જો કાચબો,
પેલું કરજો.
જો કાચબો કયો અડે કશું ના થાય. અડે
અરે કશું કયું કશું ના થાય.
ને કયો ફોટો પાડો એ બધાને બતાવીએ પછી મૂકી દેશો સાઈડમાં.
પાણી ચાક હોય ને એ મૂકી દેવાનું. પાણીનો કાચબો ખરો બગડાનો કાચ નખ મારે મારો બેટો
લઈ લેવો. હા તેરવાડા
નખ મારે.
તેરવાડા લઈ લેવો, મામાને ઘર લઈ લેવો કે કાચબો.
આનો ઈ ક્યાં હે? એ કાચ કાચ ને શું કરો?
જા તો કાચબો, કાચ નીચો કરજે.
હા હા આ કાચબો
જા કાચ ભર્યો જા. તાર જો હે બીક લાગે. ધીમે
પાણી ચાક હોય ને એ મેલે હોત તો સારું, પણ પાણી નહીં ના આટલા.
આગળ આવે ને પાણી લેવો હે.
અરે આર્યન પાણી અંદર હવે આર્યન ગમે ત્યાંથી જગ્યા કરી લીધી હેડો.
ચલો કયો બાય બાય કહી દો, કહી દો બાય બાય.
બાય.
ચલો જો જાયરો અહીં જાયરો જો એ હા જતો રહ્યો.
ના બકરું કાચબો
આવી ગયું છે મારા મામાનું ઘર તેરવાડા. પહેલા અમે જઈશું ચેહર માના મંદિર દર્શન કરવાનું, પછી જશું ઘરે. પહોંચી ગયા છીએ અમે તેરવાડા ચેહર માતાજીના મંદિરે. કયું દર્શન કરો અંદર.
આ કબૂતરના બચ્ચા વચ્ચે પડી ગયો હોય કોઈ કાઢવા માટે.
જો કુવાની અંદર કંઈક આવું છે.
તો આપણે જઈશું મંદિરની અંદર. જય ચેહરમાં. આ જગ્યાએ ભુવાજી બેસે છે પણ અત્યારે હાજર નથી. જો આ ભુવાજીનો ફોટો. જય માતાજી. કેવું જય જય કરો, બે હાથે જય જય કરો. હા, જય ચેહરમાં. તો જય જય કરો, જય જય. કેવું તું જય જય કરો, જય જય કરો.
છોકરાને ડાય કરજો માતાજી. બચ્ચા.
અલા કોણ આવ્યું ભાઈ?
છોટો અશોક
આહા,
દાદા.
એ એ બાબુ, એ
શું કામ મામા, મજામાં? મજામાં. હા
હા લ્યા, હે કોણ આવ્યું?
બધું નવું નવું જોજો કરે ને ચા આયા ને શું થયું?
હે એ રામ રામ, મજામાં? શાંતિ?
અંટુ બે દાદા જોડે
બે પરસ કરો.
આઈ બે, આઈ બે, આઈ બેહો બેહો.
ના ના ના.
હા તો તમે આઈ બેહો. હમ હે તું દાદા કહેતો ને, દાદા. હે દાદા કહેતો ને તું.
ધીમે ધીમે આવશે. પેલા મેં આયા ને તારે ઓલી વિધિ કરતા હતા ને અત્યારે તો જો મકાન બની ગયા છે કમ્પ્લીટ. શાકભાજીને એમનો ધંધો છે એટલે જો ભંગાર ભેગું કર્યું છે. કાં બાદશાહ એ પીર બેઠા છે, જગ્યા છે અને આ મકાન બની ગયા છે કમ્પ્લીટ.
સારું છે ને બાબા, મજામાં? આવો.
આવો રામ રામ. હું નાનો હતો ત્યારે મારા મામાના ખોળામાં બેસતો આ રીતે, અને હું યાર જાડો હતો.
અલે અલે,
હવે આજ અનંત બેઠો હે. હે અનંત બેસો.
બા બા બકરજી બોલજે બા બા.
બાઉ બા.
હિતેશને ચમ ના લાયા?
તો હવે લાગ્યા ને નોકરીએ.
મેં તો કીધું આવશે.
ના એમ.
જય માતાજી. જો આ છે મારા નાનીનો ફોટો અને એ પૂજા કરતા હતા ચેહરમાના મંદિરની. આ જૂનો ફોટો છે. એ જૂનો ફોટો પહેલાં અહીંયા લગાવેલો હતો, જો જૂનું ઘર હતું ને અહીંયા, અને અત્યારે અંદર લઈ ગયા છો. મામાને ગયા હતા શાકભાજી વેચવા માટે, જો અત્યારે આવ્યા છે. લીલી ડુંગળી, કેળા ને દાડમ ને ભીંડા ને આ બધું છે અંદર. ભંગાર આવ્યું હોય આટલું અને આટલું ભેગું કર્યું જો. આ વાહ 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 વાહ, આવો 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 આવો, મજા આવે ને? ચાના રાહ જોઈ રહ્યા હતા. જો બીજી ગાડી આવી ગઈ. શું કે જામાજી, મજા ને?
મોજ મોજ સારો.
જો
મજામાં આવો, મજા મજામાં એકદમ એકદમ. ક્યાં ગયા હતા? શાકભાજી લીધું.
ચલો હવે મહેમાન, ચલો આવજો.
આવે છે પણ કાઠો પડે ને ભાઈ.
ચલો શાંતિભાઈ આવજો.
એટલે અમારે રિક્ષા
ચલો અંટુ,
ફોટો પડ, ફોટો પડ, ફોટો. રિક્ષા ચલાવે જો.
અંટુ ઘરે
પીપી.
હવે ના આવે, નહીં આવે.
ચલો, ઘરે
હા, હેડ હેડ
તમે જો કે લે તું ક્યાંથી કે હેડ હવે ક્યાં હેડ.
આવે આવે રસે હે બાબુ. પીપી કે
ચલો આવજો બધા, હેડો જઈએ હવે.
ટાટા કે
જ્ઞાન બધા આયા તમે પૂરા.
ટાટા ટાટા ટાટા. એટલે કાઠો છે મારો મારો
બાબુ આવ્યો ખરી હો બધા જોડે. તમારી ગાડીમાં બિહાર હેડો હવે. હવે જઈએ છીએ ઘરે. એમાં જો બધા નીકળ્યા છે. મામા આવજો, ચલો
હા, આવજો. જાળી ચાલ ભલે બબુ આઈ જો.
આવજો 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 આવજો
કેવું કેવું
બાય બાય કહી દો.
આવજો કઈ દે, બાય કઈ દેવાનું.
પૂછે ને પડે કે નતા બોલાવતા.
આવજો
કેવું આવજો આવજો ભાઈ, આવજો બધા.
આવજો, એ આવજો ભૈયા હો.
હાથ.
સાંજ થઈ ગઈ છે ને બધા આવ્યા છે જો અમારા ભાઈના ઘરે. જમવાનું બનાવે છે રા, ભજીયા, ચટણી. હે કયું ભૂખ લાગી હે? હમ જમવાનું તૈયાર છે એકદમ. બધા બેસી ગયા છે જમવા. ગરમા ગરમ મિક્સ સબ્જી છે, રોટલી, ભજીયા, ચટણી, છાશ. છાશ પી હારી જો કેવું. તો હવે જમી લઈશું.